નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજકમલસિંહ રાજપૂત ને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. તો છોટાઉદેપુર જિલ્લો એટલે મધ્યપ્રદેશના સરહદે આવેલો જિલ્લો છે, ત્યારે બુટલેગરો દ્વારા અવનવા કિમિયા રચીને દારૂ સપ્લાય કરવાનો વેપલો કરતા હોય છે. તેની સામે છોટાઉદેપુર જિલ્લા પોલીસ કડક અમલ કરી ઝડપી પાડવામાં સફળતા મળતી હોય છે. ત્યારે પાવીજેતપુરના કરાલી ખાતે રૂપિયા 2,40,34,461નો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આજ રોજ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં જિલ્લાના કરાલી, જેતપુર પાવી, કદવાલ, છોટાઉદેપુર, ઝોઝ, પાનવડ, કવાંટ અને રંગપુર પોલીસ દ્વારા કુલ 323 ગુનાઓમાં પકડાઈ આવેલ દારૂનો જથ્થો રૂપિયા 4,40,34,461ના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેને લઈને પરપ્રાંતમાં વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેને જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના કરાલી, જેતપુર પાવી, કદવાલ, છોટાઉદેપુર, ઝોઝ, પાનવડ અને કવાંટ પોલીસ મથકમાંથી લાવવામાં આવેલો વિદેશી દારૂ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં ઠાલવવામાં આવ્યો હતો, જેને પોલીસ અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કર્યા બાદ ઝડપાયેલ વિદેશી દારૂ ઉપર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. દારૂ ઉપર રોલર ફેરવતા દારૂની પિચકારીઓ ઉડતી નજરે જોવા મળી.
હલો, સુધી આવ્યો. જો.